હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારો નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં છો. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને અત્યારના વાગી ગયા છે સાડા નવ થયા અને અત્યારે તો પાણી આવ્યું છે. તો ચાલો આપણે હવે પહેલાં પાણી ભરવા માંડી. અને આજે તો મારા મમ્મીની, કાર્તિકની, કાકીની બધા જમવા જવાના છે. તો અહીંયા કાર્તિક ઉતારશે, કેમ કે આજે મારે નિશાળે જવાનું. પછી સાંજ પછી હું ઉતારીશ. ફાઇનલી જો તો બધું ભરી નાખ્યું છે. હવે ખાલી આપણે એક ટીપડું જ બાકી છે પીવાનું. અને કાર્તિકની તો જો અમે પતંગ જગાવવા ગયા છે. જો અમે રહ્યા તો એ પતંગ જગાવવા જાય અમે ધાબા ઉપર. તો ચાલો આપણે અમે હેઠે જઈશું. મારા કાકીની એ પાણી ભરે, આપણે તો બધું ભરાઈ ગયું છે. તો ચાલો આપણે હવે હેઠે જઈશું. અને આ બાજુ જો મારા બા પાણી ભરે છે અને ઓલી બાજુ મારા કાકી. કા કાકી શું કે?
પાણી ભરી પાણી આવ્યું છે તો જો.
તો જોઈએ પાણી. જો આ બાજુ વિનાયક એકલો હે, વિનાયકને કોઈ રમાડતું નથી. હે ના રમાડતો ને? તો જો આ પિયલ આવી છે. આ બાજુ જો મારા કાકી ને નળી થોડીક ગરમ કરે છે. અને પછી આપણે હે ને આમાં આમાં આવા નાખવાની છે ને અંદર, એટલે ગરમ કરી જો મારા કાકીએ. જો તો આમાં નાળી ભેડાઈ દીધી છે. અને આ ક્યાં મેકવાની નાળી?
બા ટાંકીમાં પીવાનું ફરતી
ટાંકીમાં. હા તો જો આ ટાંકીમાં મેકવાની છે. અને આ બાજુ જો મારા બા પીવાનું પાણી ભરે છે. ક્યાં કાર્તિકની? એટલે હા કા કાર્તિક તો અમે પતંગ જગાવવા ગયો છે. તો જો નિશાળે જવાની ખાલી દસ મિનિટની જ વાર છે. તો ચાલો આપણે હવે હું નિશાળે જવું. અને અહીંયા પછી મારો ભાઈ કાર્તિક છે ને એ બ્લોગ બનાવશે અને એ જમવા જવાના છે ને એટલે એડિયા બનાવશે. અને હું જઉં નિશાળે. તો આપણે સાંજે મળીશું. Bye bye.
મંડપ છે અને અમે ધાબા ઉપર આવી ગયા છીએ. આગળ આ છે ફૂલડું, ફૂલડું
લઈ લેવા આપણે ટકાબેન પડખે. હાલો ભાભી, હા ટકાબેન પડખે લઈ લે.
જાય છે બધા.
અત્યારે માંડવો છે એટલે પાણી આવ્યું હતું એટલે.
હવે તો રેલગાડી જાય છે. આ રેલગાડીના પાટા છે એટલે.
આ બધા બેઠા છે બંસી બધા. હવે આપણે બેસી પોચું પોચું છે અહીંયા તો. અને જો અહીંયા કેમ આ બેઠા છે
ભાઈ, અમે પી પી ગયા પાણી.
બધા બેઠા છે. હવે તો અમે ઘરે જ આવી બધા અને આ બધા તો આ બહાર બેઠા છે. હવે અમે બંસી એમ કે રેલગાડી નીકળે છે, આપણે જોઈ નીકળે છે કે નહીં. આ બધા અમે હવે ઘરે જ આવી છીએ. હવે અમે જ આવી છીએ જમવા. તો બધા બહાર નીકળે છે, મારા મમ્મી આવે છે એટલે આ તો બેઠા છે રાહ જોઈને. હવે અમે જમવા જાસી વાડીએ. જો બાબુ છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમારે જમવા જવાનું છે, અમારા પાડોશી છે ને એમના ઘરે લગ્ન હતા એટલે.
હવે બધા હાલતા થઈ ગયા છે બધા. હવે આમ સામે વાડી છે, હજુ મારા મમ્મી છે, હાલતા થાય છે.
હાલો જમવા.
કાકી ને અમારા સામેવાળા પાડોશી ને બધા જાવી જમવા. જો હા બધા જાવી જમવા. એ હોલમાં જવાનું છે. હવે તો અમે બધા હાલતા થઈ ગયા, અડધે પહોંચી ગયા. સામે ઓલું બધા ને અહીંયા જવાનું છે. બધા પાછળ આવે છે બેન્ચની બધા. અડધે પહોંચી ગયા છીએ અમે. હવે અમે જાવી છીએ. હવે આમ જવાનું છે હજી તો. અમે હવે રોડ ઉપર પહોંચી ગયા છીએ ને હવે રોડની ઓલી પર જવાનું છે. ને આ તો બધા વાહન હાલે છે. હવે બધા પાછળ આવે છે, બધા પાછળ આવે છે ને. રાજા બધું જાય વાહન નહીં, આ બેન્ચ ને તો આવે વાહે વાહે. આમાં અડધે ઠેઠ પહોંચી ગયા છીએ અમે. હવે તો અમે રોડની આની કોર આવતા રહ્યા છીએ, રોડ ટપી ગયા છીએ અને રોડ છે જો. હવે આપણે આમ જવાનું છે. તો અમે અડધે પહોંચ્યા છીએ પાસ. હવે ભાઈ આમથી આમ જવાનું. હવે તો અમે બીજા ઓલી કોરના વાહીના રોડે પહોંચી ગયા છીએ. આપણે હવે આમ જવાનું છે. જો જે આપણે આમ જવાનું છે. હા જો આમ આ રસ્તો છે જવાનો, આપણે તો આમ જવાનું છે. હવે અમે વાડીએ પહોંચી ગયા છીએ ને હવે આપણે અંદર જાસી. હે વાડીનું નામ કેશોર ભાનો હોલ.
હવે જમવાનું લેવી છે અમે. બટાકાનું શાક ને બધું છે. અમે બધાને ખાવા ભાઈ ગયા છીએ ને હોલમાં પહોંચી ગયા છીએ. હવે અમે જમવા ભાઈ ગયા છીએ. તો આન પર બંસી છે, આન પર બાપુ ને મમ્મી ને કાકી ને બધા છે. અમે આ પહોંચી ગયા છીએ. આ જો ખાવાનું છે, આ ભજીયા, પૂરી ને ભાત ને ગુલાબ જાંબુ છે, મીઠાઈ. હવે તો અમે ખાઈને ઊભા થઈ ગયા છીએ ને એને વ્યવહાર કરાવે હે મારા મમ્મીને. હવે તો હવે ઘરે જાશું હમણે. આજે તો જો વિનાયક બંસીની તો અહીંયા હે. પિયલે તો માથું ઝીખી નાખ્યું હે ને બાર હે. આપણે બા બહાર જાય મુખવાસ લેવાનું કે હે બનવું તો જાવી આપણે. આપણે લઈ લીધો હે મુખવાસ. કાકી મેં વ્યવહાર કરાવી નાખ્યો હે. આ હોલનું નામ હે કેશુભાઈ હોલ, ચાવડા પરિવાર. અને હવે અમે જમીને છે ને હવે ઘરે જાશી. બધા હવે ઘરે જવા નીકળી ગયા છે ને દાદા દાદા તો ખાઈને હે ને હવે ઘરે જઈએ. દાદા ને ભા.
હા, જય માતાજી. જમી લીધું તે કાર્તિક?
હા,
હે, અમે જમી લીધું. જો અમે ઘરે જઈએ.
હવે તો બધા પાછળ પાછળ આવે છે ને હવે ઘરે તરફ નીકળી ગયા છે. ને આજ જો કૂતરા હે, બપોર હે એટલે કૂતરા આરામથી સૂતા હે. એક આયા હે ને એક.
આમ હે બે કૂતરા હુતા હે. આપણે તો શાંતિના હેલા જ આવી છે. બે કૂતરો આયા હુતું છે. જો હવે આપણે ઘર તરફ નીકળી ગયા છે. બધા તો પાછળ છે. હવે આપણે આનગરથી વળી જાહું. અહીંથી વળી આવી નાનું શોર્ટકટ પડે. આ તો હિંચકો હે, તો અમે હિંચકા ખાઈ. હવે આ બંનેને હિંચકા ખાવા માંડ્યા છે. કોકના હિંચકાની દુકાન છે ને, આપણે આપણે હિંચકા ખાવી હી. હિંચકા તો ચાલુ કરી દીધા છે. હજુ આ રોડ છે, રોડ ટપવાનો છે આપણે તો. હજી તો રોડની આની કોર આવતા રહ્યા હી. આપણે આ ઓલી કોર ગયા હતા એટલે આની કોર આવતા રહ્યા હી. હવે આપણે શેરીમાં જાવી હી. જો
હવે હાથ પકડાવી ફેરો આવ્યો.
કૂતરા સામે આવે છે અને તડકો તો બહુ છે. આજ બપોર થઈ ગઈ છે. હવે અમે આગળ આગળ હાલવા માંડ્યા ઘર તરફ. આ બધા પાછળ પાછળ આવે છે
બિસ્મિલ્લાહ.
ને બનુ તો બધાના ઘરે વાંચ્યું હોય વાંચે છે. ઘરે આ હનુમાન દાદાનું મંદિર છે.
એ બધું ક્યાં ફૂલ છે?
અહીંયા તો જો મસ્ત ફૂલ વાયા છે.
મંદિર આ બધી
હવે અડધે પહોંચી ગયા છે અમારા ઘર પાસે. અને આ તો સિટી બસ અત્યારે નીકળી છે, સિટી બસ.
દુકાન છે.
આમ તો આપણું ઘર છે. આ આપણે ટીપુબેનની દુકાન છે.
રો રો કાકા રો.
હવે બધા તો પાછળ આવે. બંસીને તો ભાગ લેવો છે પણ હવે તો અમે ઘરે પહોંચી ગયા છે ગલીના નાકે. આ બંસી તો કે હિંચકા ખાવાની મજા આવી. એ તો એમ કે મારે અહીંયા રહેવું તો હિંચકા ખાવા. ને આપણો ઘરે પહોંચી ગયા છે. હવે બધા પાછળ આવે છે. બાયણું બાયણું વાસેલું છે ને ઓટલો ઊંચો છે. ઘરે આવતા રહ્યા છીએ આપણે. આ બંસી તો આવીને જો ગરમીથી તડકો લાગ્યો એટલે ગરમીમાં કે ફૂલ પંખો ચાલુ કરીને આપણે જોઈ લેવી ચકલાને. જો ચકલા તો એને આરામથી ત્યાં છે. આ તો ખંજારીમાં તો તડકો નું આવે. જો બા બે વાદળી વાદળી છે, ત્રણ આ હે વાદળી, આ તો વાદળી વાદળી છે.
બહારના છોકરા બતાવ.
તો જો આજે તો મેં મારા બગીચામાં પાણી નાખ્યું હતું ને આજે મસ્ત મસ્ત ફૂલ આવ્યા છે. ને જો આ ગુલાબનું આવી ગયું છે ને આ તો ગુલાબ ઉગી ગયું છે. ને આ તો બાબુ તો ઉપર જાય છે ઘરે.
ઉપર જાય ને જમીન આયા આવે અમે. હવે જાસુ કામ કરવા.
હજમાય થઈ ગયું, સાંજે જવાનું પાછું.
હા, સાંજે પાછું જમવા જવાનું છે. પાણી બાણી પીધું?
હા તો મહેમાન આવ્યા છે હસુભાઈના ઘરે.
ના પીવું, ખાઈ દાદા અહીંયા.
તો મહેમાન આવ્યા છે, બધા ખાઈને આવ્યા છે
મહેમાન આયા હે, બુધા માસા ને બેંકી માસી.
ઘરે આયા બધા મહેમાન આયા. બોલ તો એમ.
બધા. આજે તો કેરાલાથી મહેમાન આવ્યા છે હસુભાઈના ઘરે. જો અને દાદા બ્લોક જોવે છે અને મચ્છી તો તળે છે.
તો નિશાળ છે ઘરે આવી ગયો ને કપડાં બદલાઈને લીધા છે. અને આ બાજુ જો બંછી આવી છે દહીં લેવા, જો દહીં લેવા આવી છે. અને તમને ખબર જ છે આગળ બંછી અને કાર્તિકે એમને જ બ્લોગ બનાવ્યો અને હું તો નિશાળે ગયો હતો. તો અત્યારના વાગી ગયા છે, જો તો છ વાગો આવ્યા છે. જો તો અત્યારથી પતંગ ચગવા માંડ્યા, જો સામે જગે છે અને સામે જગે છે. અને આ જો આ બાજુ છે ને કુતડે ગલુડિયા મેકા છે, દેખાતા તો નથી. અને એ બાજુ જાવીને તો કઈડે છે એટલે જાતા નથી. તો જો સામે પતંગ આવ્યો ને ગાતું લેવા ગયો છે. જો અને આ બાજુ પતંગ જગે છે બધી, અને આમ તો બહુ ના જગતા, જો આમ જગે છે બે બે અત્યારે મને દેખાય છે. અને ઓલી બાજુ જો બંછી ને પિયલ ને એ રમે, સાયકલ લગાવે છે. અને મારા કાકી અહીંયા બેઠા દેખાય છે. હા જો અહીંયા બેઠા એમાં કાકી વિનાયકને લઈ, કેમ કે આજે બહુ એને હાલતા ના આવડતું. તો ચાલો આપણે અહીંયા કદાચ આટો મારવા જ આવીએ હેઠે. હાલો તો હું કાકી પાસે જાઉં છું. આ બાજુ જો મારા કાકી હે ને વિનાયકને રાખતા હતા જો સામે.
ભાઈને લઈને બેઠી હું સાયકલમાં, હું રંબાડું હું એને. મારા મમ્મી તો કામ કરે હે એટલે રહેતો નતો. મારા મમ્મી સાયકલ બહાર કાઢી દીધી એટલે હું એને રંબાડું બહાર બેઠા બેઠા.
અરે હમણાં દીવા કરું.
અને આ બાજુ જો કાર્તિક છે
કેમ છો?
અને મારા કાકી તો અંદર છે, એ બધા કામ કરે છે. અને આ બાજુ જો કાર્તિક આવતો રહ્યો ને ગટ્ટો બનાવે જો દોરીનો, લાવ પકડો
ના
તો ગટ્ટો બનાવે એમાં ભલે રે કા.
ના એમના આમાં પછી ને વાંધો પડે છે.
એવું છે. બાજુ મારા મમ્મી છે ને કોટની ચેન નાખે છે, એના કોટની ને. અને આ બાજુ જો અમારે લેસન બાકી છે તો લેસન કરવા માંડું અમે. તો આપણે હમણાં ઘડીક રહીને આપણે મચ્છરીનું પલાળ જોઈ તો એક આપણે પાઠ પૂરો કરી નાખી, લખવા માંડી. એટલે આપણે અત્યારે પતંગ જગાવી, કેમ કે સવારે તો જવાનું હોય નિશાળે અને પછી આવીને બધું લેસન બેસન કરવાનું હોય, પણ ટાઈમ ન મળે. અને અત્યારે જો પતંગ જગાવી હોય, દેખાડો તો કેમેરા મેં દેખાય છે.
જો આ રહ્યું આપણું પતંગ, બહુ આઘી આઘી ઢીલ દઈ દીધી છે. અને સામે સામે બે પતંગ ભાઈબંધના ચગે છે.
અમે બે પતંગ જગે સવારે તો ટાઈમ મળે નહીં આપણને, એટલે અત્યારે જગાવે તો મોજ કરી છે. તમારે પણ જગાવ હોય તો સાંજે આવતા રહેજો. જો આજે ઢીલ દવો જ છું હું, ફૂલ મજા આવે, મોજ પડે અત્યારે જગાવવાની.
બાકાજી કી બોલાવે છે.
તો પછી તમે જોયું હશે એમાં કાર્તિકે વિડીયો ઉતાર્યો ને બધા જમવા ગયા, તો આપણે અત્યારે જવાનું હોય જમવા. તો અત્યારે તો મારા કાકા ભેગું જવું, તો ચાલો આપણે અહીંયા જાશું અમે. તો ચાલો આપણે જાવી, મારા કાકા ભેગું જવાનું છે. ફાઇનલ જો તો કાકા હે ને કુટુંબનો વાઘ વાળે, તો ચાલો આપણે જાશું. ફાઇનલી જો તો હું કાકા ખાવા બેસી ગયા છે. ડાળનું શાક છે અને આ લોટલો અને આ પાપડ છે અને આ કચુંબર છે. તો જો આ બાજુ મારા કાકા છે, તો આપણે ચાલો વાળો કરી લેવી અમે. તો ફાઇનલી જો તો અમે ખાઈ લીધું ને આ બેઠા જો સામે કાર્તિક છે અને આ બાજુમાં કાકી છે અને આ બાજુ મારા મમ્મી છે અને આ અહીંયા ચક્કા ફૈબા છે, એમના છોકરાના લગ્ન છે. જો તમને દેખાડો, જો આ ચક્કા ફૈબા છે, એમના છોકરાના લગ્ન છે. અને આ બાજુમાં કાકી અને મારા મમ્મી ને બધા બેઠા છે. જો આ બાજુ બંસી ને છે. અને આમ જો આટલો અત્યારે તો માણા છે, બહુ અત્યારે નથી, જમીન વહી ગયા છે. જો તો ઘરે આવી ગયા છે અને આપણે અહીંયા જ બ્લોગ એન્ડ કરવાનો છે. જો આ બ્લોગમાં નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.